એ નીલેશભાઈ રામ રામ. કેમ છો મિત્રો? એકવાર સ્વાગત છે તમારું મારા આજના વ્લોગની અંદર. તો આજે થઈ ગયું છે નવું વરા, તો બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને રામ રામ. સૌથી પહેલાં તો આપણે માતાજીના માટે આવી ગયા છીએ, દર્શન કરી લીધા છે.
હલો, જય માતાજી.
માતાજીના માટે છે આપણે આવી ગયા છે મેલડીમાના મંદિરે, જ્યાં આપણે જો આ રાતે રંગોળી દોરી હતી, આવી દિવસે રંગોળી દેખાય છે કંઈક. આપણા ભાઈબંધ તો કે રામ એ રામ એ રામ. ને હવે આપણે આવી ગયા છે ગામના સોરે ઠાકર ભગવાનના દર્શન કરવા. એક મિનિટ. ત્યાંથી હવે આપણે આવી ગયા છે દાડમા દાદાના મંદિરે. અન્નકૂટ પૂરેલ છે, તો આપણે દાડમા દાદાનું અન્નકૂટનું દર્શન કરી લેવી. તમે પણ દર્શન કરી લેજો. અને હવે આવી ગયા છે બાર બીજના જાની રામાપીરના મંદિરે, તો દર્શન કરી લેવી આપણે. અને હવે આવી ગયા છે આપણે ભોળાનાથના મંદિરે. અને હવે પછી આપણે આવી ગયા છીએ હનુમાન દાદા મંદિરે. તો આ બધા આપણા ભાઈબંધો છે ને આપણે આવી ગયા છીએ, તો હનુમાન દાદાના પણ દર્શન કરી લેવી. હારવાર હનુમાન દાદાના દર્શન કરીને હવે આવી ગયા છીએ આપણે સરમાળે દાદાના દર્શન કરવા. તો આજ બધા દેવતાના સ્થાને આપણે દર્શન કરી લીધા છે. હે રામ હે રામ હે રામ હે રામ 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 રામ
આવા બધાનો વિડીયો
રામ રામ તો કહે હે રામ
આમ આમ દાંત કરે.
હે રામ રામ
રામ રામ રામ
હે રામ રામ હે રામ રામ.
આ જયરાજ.
ભાઈબંધો હારે રામ રામ કરીને આવી ગયો છે આપણા દાદાના ઘરે રામ રામ કરવા, તો આપણે રામ રામ કરી લઈએ. આપણે આવી ગયા છે સુરેશભાઈની દુકાને અને સુરેશભાઈ આપણને આશીર્વાદમાં આપી દીધી છે ચોકલેટ. તો આપણે આ ત્રણેય ભાઈઓ ખાશું અહીંયા બેઠા બેઠા ચોકલેટ. ચોકલેટ ખાઈને આવી ગયું છે આપણા પાડોશીના ઘરે, જ્યાં આપણને ગરમા ગરમ પાઈ દીધી છે ચા. તો આપણે ચા તો પીતા નથી, પણ આપણા હાથની કાકાને ચા પાઈ દેવી. ને કાકાએ જો આપણને બે તવરાના ગિફ્ટમાં આપણને ચશ્મા આપ્યા છે, તો આપણે પહેરી જોવી કેવાક લાગે છે.
દેવી થોડી થોડી.
કાં પણ કેવા લાગે ચશ્મા?
અને જો આ ભાઈબંધ લાવ્યો તો સોડા, તો આ બધા જો આ ભાઈબંધ સોડા પીવે છે. આ આપણે ભાગની આ પડે તો આપણે પી નાખી.
મોટું ટાઈમ
તમારા ભાગની વેરાઈ ગઈ.
તાર મોઢું નથી આવ્યું.
ભાવે આવી.
આ જો ભાઈબંધ લાવ્યો છે ઢોસો, તો આપણે ઢોસો ખાઈ નાખ્યો આ ભાઈબંધનો.
આજે એટલે મોડો.
છોટા ભાઈ લેકે આયા હે પ્યાજ, યાની કી ડુંગળી.
અહીંયા સુધારવાની.
હા,
આ પોતરા હું રોટું ફૂટું ફેર ભૂલી ગયો.
ઢોસો બની રહ્યો છે.
પાંચ રૂપિયા લેતો.
એ ટાઈટ હો પણ
હા લ્યા.
કાઢે દે ને પૈસા.
ટાઈટ હે.
લે પાંચ રૂપિયા લેતો બે.
હવે લેતો તૂટી ફૂટી.
દસ રૂપિયા લાવું.
બહુ આ પાક થઈ છે જોઈએ.
તને કોને કીધું તું તમારો વાળીમાં સીધું કોકા
જતા એકાદા ફોન તો કરો કો મેસેજ કરતા.
કોને આ ઢોસો ખાવા બોલાવે લે.
દેવ દિવાળી સુધરી જાય.
હા, ઢોસાની મોજ. હા,
દહીં નીચે કોઈ દહીં નીચે ને તમારે.
અને ઢોસો હજુ નથી ખાધો તો ભાઈબંધ સીતાફળ
ફોન આવ્યો હા, ઘરેથી ફોન આવ્યો.
એ બાબા સમસ્યા વિશે તમારે ક્યાં
દઈ ગયો હે.
હા.
એક રાખી
ને નાનો ભાઈ લાયો ડૂટી ફૂટી.
પૈસા હતા મારા.
એક આમાં બાકાજી કી કેમ બોલાવી બધે.
હા, સીતાફળ.
આમ જો તા, આમ જો, આ સિસ્ટમ એક તમારી.
હલો, સડી ગયું ને ચોસઠ ટકા સડી હો પણ.
એક ડીશમાં.
હા, એક દિવસ में.
તમે તમારો કેમ ખાઈ?
તો તમે નાખવાનું કે તો લાઈન નાખી દો.
ચલો શરૂ કરે.
ચાલો ખાઓ.
તો હું તમને સીતાફળ ખાઈ લઉં. કેટલા છે સીતાફળ? અડધો અડધો કરવાનું નહીં
ત્રણ એ ગયો.
તો અડધો અડધો કરવાનું.
આવળે આવળે.
આમાં ઢોસો જોયો ન જોયો વિયો જો જોઈ જો.
બાજુમાં લે.
હા, ભાઈનો ખૂબ ખૂબ આભાર. પણ એ માજી એકલા એકલા સીતાફળ ખાય ધંધો.
પાંચ કિલો મોકલાવું.
એક કિલો નહીં હોય.
અને પછી સીતાફળનો પાડીવાળો ભાગને બધા ભાઈઓ ખાવા મીના. પણ
अभी मजा आएगा ना भिड़ो।
આ ભાઈબંધનો ઢોસો ખાઈ નાખ્યો અને આપણે હવે ખાવાનો સીતાફળ આપણે ખાઈ નાખ્યું, તેમ કોઈ ન આવતા. આટલું જ છે. અને આ બધા મજા ખાઈ ખાઈને બેઠા છે અને આમને હું લોસાવું.
પછી આપણે આ લઈ લીધો છે ભાગ કુરકુરિયા. ને આ કાકા બધે જાય છે વાડીએ, તો આપણે અહીંયા આજે નાસ્તો કરવાનો છે, તો આપણે હાલ્યા જઈ તમામ બગાડતા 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 કરતા ને આપણે પૂજી ગયા છીએ મોટા ભાઈની વાડીએ. ને કાકા હવે ભાગ તોડે એટલી વાર છે.
ઓલા ક્યારે આવે? હાલો રેન પણ આવવા દે ને. ઓલા આવે પછી
બધાએ ભાગ ખાવાનું કરી દીધું છે ચાલુ.
આપણે પણ
આપણે પણ
મસૂર આવે.
અનિલભાઈ,
અનિલભાઈ, નીલેશભાઈ, રાહુલભાઈ, વિજયભાઈ, મહેશભાઈ અને વિશુભાઈ. ભાગ ખાન હવે વારો આવ્યો જામફળનો. આ જો ગોતી
પણ આપણે આ બેઠા હોય મોદી, આપણે આ બેઠા.
નાસ્તો કરીને હવે આપણે વાડીમાં આટો મારી લીધો છે અને હવે આપણે જવાના ઘર તરફ સંભાળ ખાતા ખાતા. ચલો આપણે વાડીએથી ભાગ ખાઈને આપણા ગામમાં પૂજ્યા પૂજ્યા ને તો બધે ગામમાં બધે અંધારું થઈ ગયું છે. જો રાત પડી ગઈ છે અને આપણે ધાબા ઉપર અહીંયા રખડવી છે એવી. તો અહીંયા ધાબુ છે, આપણે રખડવી છે એવી. તો ઘડી અહીંયા બેસવી, પછી વાળો પાણી કરી લેવી. વાળો પાણી કરીને આવતે રહ્યા અને બે વરા વી ગયું તો આ જો આ ફટાક્યા થોડા જોઈ જો
મરવાનું જ મન નહીં લ્યા.
જામો પાડી દીધો ને.
એટલે મરી નોક પડ્યા તા એટલે. આગો કા કઈ આગો કા કઈ આગો કા કઈ ગયા, આગો કા કઈ ગયા બા કરતો તો દિહારી નો એક દિહારી નો એક રૂપિયો.
આ આ સમજતો જ જામ જો. એક દિવાળીનો એક રૂપિયો.
લ્યો આની સામું જોમાં હું મરી ગયો બોલો.
આજનો વ્લોગ હવે અહીં સુધી, મળી એક નવા વ્લોગની અંદર. તો સૌને જય શ્રી રામ.